હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશને. આજ જો અત્યારમાં મસ્ત ને બધા કમ્પ્લીટ તૈયાર તો થઈ ગયા, પણ ક્યાંય જવાનું નથી. હું કેમ કે વરસાદ છે ને એટલે હું કંઈ કામ તો કંઈ થાય એવું નથી. એટલે બસ જો અત્યારે કપડાં બદલાઈ લીધા ને એવું બધું કરી લીધું છે. અને અત્યારે હાયલા જઈએ આમ ખેતરમાં કે હું કંઈ કામ તો નથી થાય એમ, પણ હે ને ખાલી આમ ઘડીક વાર આટો મારી આવે એટલે હાલે ઘણું. બીજું શું હોય, હવાર હવારમાં તો બીજું તો કંઈ કામ ન હોય. અને ગાયું સારવાનું બસ એવું એવું કામ હોય. પણ અત્યારે એમાં એવું છે કે બે બે દી ને વરસાદ બહુ આવે છે હમણાં તો, કાયમ બહુ વરસાદ આવી જાય. વરસાદ આવી જાય ને કંઈ કામ નથી થતું. અને અમે હે ને એક આવડું અહીંયા ખાતર નાખતા હતા ને, તે જો અહીંયા સુધી ખાતર નાખેલું છે, આ પણ અહીંયા રાખી દીધા છે. એટલે આયરથી હે ને ખાતર નાખી જવાનું. આમ આ બાજુ બધું નખાઈ ગયું, આ બાજુ નાખવાનું, એવું બધું છે. ફેમિલી જોવો અત્યારે હવે હે ને ગાયોને છોડી નાખી છે ને ગાયો જોવાય સરે છે. એક અહીંયા સરે છે, એક અમારી વાસળી અહીંયા સરે છે, અને હું ઠેઠ અહીંયા વોજ ઉપર ઊભો છું. જુઓ આ અમારું વોજ છે. એટલું આમ પાણી ભર્યું છે કે આમ તૂટી ગઈ છે ને એટલે કાંઈ હજી નથી કર્યું. પણ એક દી ખાલી કરીને આખે આખી છે ને વોજને હે ને ફરતી બાજુ કેમિકલ આવશે ને કેમિકલ મારવું જોઈએ. શું કામ કે આ વોજ તૂટી ગઈ છે ને તો એ સિમેન્ટથી ને એનાથી એકોઈથી નહીં બુરાય, એટલે હે ને આવી રીતે આમ કરવું જોઈએ, બાકી તો કાંઈ નહીં થાય. એટલે બસ જો અત્યારે ઘડીક વાર ગાયું સારી લઈ તો ગાયું થોડી ઘણી ધરાઈ જાય એના માટે. તો બસ હવે ગાયું સારી ને એવું બધું કરીશ, ઘડીક વાર સારી લઈ. અને બસ થોડું ઘણું પાણી આમ પાંદડામાં કંઈક આમ માંડવી માથે પાંદડામાં પાણી પડ્યું છે વરસાદનું, એ વરસાદનું કંઈક પાણી આમ ફૂંકાય તો પાછું ખાતર ને એવું બધું નાખવાનું છે. એટલે એવું બધું છે ને અત્યારે ઘડીક વાર ગાયું સારી અને સારી લે. ફેમિલી અમારે ગાયું છે ને એટલી વાયડીની છે ને તો એને બીજાને સેટો વહી ગઈ છે જો. અને બેન ગઈ છે હવે હાંકવા એને. કેવી છે આવું? હાલો આને હે ને બાંધી દઈ, બાંધીને પછી તમને બધાને મળી. ફેમિલી જો ભાગવાનું છે વાડીએ આપણે, અને ગાય બાંધી દીધી છે. અમારે ગૌરીબાઈ થાકી ગયા, બેહી ગયા. હાલો તો હવે ભાગી છે. હું બેન બે આવ્યા હતા.
બાંધવા આવી પડે ને તને એક તો મારવા દોડે દીકરો તેમાં.
મને હે ને ગા મારે છે બહુ. લાકડી લીધી, લાકડી ભૂલાઈ ગયા.
ના.
હાલો જો લાકડી લઈને હવે ભાગી વાડીએ.
ક્યાં રાખી?
તો ફેમિલી જો આવી ગયા છીએ આપણે પાછા વાડીએ આપણી. અને એટલે ઘરે આવી ગયા છીએ અને ગા બાંધી દીધી ને એવું બધું કરી લીધું. કે તમે એમ કહેતા છો કે લુગડા શું કામ બદલાવ્યા? લુગડા એટલે બદલાવ્યા છે કે ખેતરનું કામ થોડું ઘણું કરવાનું છે અત્યારે, હવે બોર પછી, અને નાવાનું છે, એવું બધું કરવાનું છે. અને અત્યારે ગાયુંને એવું બાંધવા બેન આવી હતી ને આપણે ભેગી, એટલે બેને હે ને આપણે વરગાડ્યા છે અત્યારે, ગુવાર મોરવાનું ને એવું બધું કામ છે. એટલે જો
તે હું તને બંધવા આવી હતી ગઈ, એટલે પછી હવે મારે રોટલા કરવા તો તું પછી શાક તો કરી નાખ ને.
કાંઈ વાંધો નહીં, આપણે નવરા હોય તો આપણે એટલું કામ તો કરવું જ પડે. એટલે કાંઈ વાંધો નહીં, હાલો જો આવું બધું કરવાનું છે, કાંઈ કા મોરી નાખી.
એટલે અહીંયા હરખો હાથ રાખ, વસારે બે બે ફુવારા કરી માં.
બે ચલો એ ત્રણ. તો કેવી મજા આવી
મજા હું હતી, વસારે ગઈ તો મને એમ કે ગઈ હું પૂરું થઈ ગયું એવું લાગ્યું. આખું ઘરમાં કઈ થવા માંડ્યું. આવી રીતે ન કરાય કોઈ દી.
તને? હેને
પેટા વયા ગયા, મારે પડવું જ નતું, પણ આ તો તે હાથ પકડીને નાખી એટલે.
પણ તું તે એમને ઓલું શેલામ તણાઈ ગઈ હતો,
ઈ તો પણ હું મારું સંપલું લેવા ગઈ હતી, એમાં તણાઈ જતો. હું પણ ગઈ નહીં ને સંપલું જવા દીધું.
એટલે જ તને મેં કીધું કે હેને આપણે આમાં તરતા તને શીખડાવવું બેયને,
મારે નથી તરવું, આ મારા મગજમાં કઈક થવા માંડ્યું, ચક્કર આવવા માંડ્યા આગા.
એવું થોડું હોય કઈ.
હવે મારે નથી નાવું, હું તો નીકળી જ જઈશ. જો આગળ
કેવીક મજા આવે?
મજા આવે, પણ પૈસા તો કઈક થઈ ગયું તું, નાકમાં પાણી કરી ગયું તું.
શું થઈ ગયું તું? હાલે લે.
અને આજે આ મોઢામાં લગભગ નાકમાં પાણી ગયું ને મોઢામાં જ નીકળ્યું. આવું થયું.
તો જો ભાઈ અમારે તો આવું છે, અમારી વિલેજ લાઈફ કે અમારું ગામડા વિશે છે ને, ગામડાનું જીવન તો બસ જો આવું છે.
મારા હાથ પકડ. વધારે નહીં હો.
આપો વસારે નહીં.
મેં દિવાલ પકડી છે.
હા હા, પણ
હાલો લઈ લો હાલ. આ એટલે મને પકડતા નહીં.
નહીં ડુબાડી, નહીં ડુબાડી.
હાલ ને. નહીં, નાકે બંધ નથી કર્યું. હવે એટલે
<laughs>
હું ડૂબું, હું ડૂબું, હું ડૂબું, એમ નહીં, હું ડૂબું તો મારા હાથ પકડ.
આમ જો આટલી વીક હોય, આવી વીક હોય.
હું ડૂબું એમ નહીં, હું ડૂબું તો હો મારા હાથ પર તારી માના આમ.
હા હા, હાલો નો અડી. હાલો એને એક ડૂબકી મારી.
હાલો મીરાનો હાલો. હવે ઊભી રહે. મારા હાથ તો એક તો તે એનો કાટલો હું પકડો.
ખાટલો મેલ દે મારો.
ના, હું ડૂબી જાઉં. આ ઊભી રહે.
<laughs>
આ રેવા દે, કેમેરા મૂકજે. તું મૂકે મીન વઈ જાય. તું એક તો તારી ઉપર વિશ્વાસ નથી આવતો, તું હાથ પકડ.
હવે ઓલી હાસુ કા ડૂબાઈ છે.
ના ના, હું કેટલી ઘડી રાત દે આઈ રે, હાથ પકડ.
જો ભાઈ આવું છે અમારે તો, અને મસ્ત મજાની વાડી, મજા આવે ને એટલે વાડીએ બધા સહી.
બહુ મસ્ત ને સ્વિમિંગ પુલ, મસ્ત નો સ્વિમિંગ પુલ.
હા
જો ફેમિલી, નાઈ તો લીધું છે, હજી નાઈ જ મજા આવે છે. અને જો ભાઈ અને બેન બે પાણી હેલે ચડાવે. જોવો બધે, જો બેન અહીંયા હે, ભાઈ માં છે. બેન વજાર વઈ જા, આય વજાર વઈ જા ને. જો પાણી બાયણે નીકળવા માંડ્યું છે. બહુ મજા આવે છે ભાઈને. ભાઈને તરતા આવડે એટલે ભાઈ વસારે છે, આપને બીક લાગે. જો બેન અહીંયા આગી ગયા. જો અહીંયા પણ પાણી નીકળવા માંડ્યું છે. જો
<laughs>
એવું ચડાવું કે આટલે ઓ ભાઈ
હાલ હાલ,
ઓજ તો થોડીક ભરી છે, પણ આમ પાણી જો એટલે ચડાવે છે.
ક્યાં જવું?
હા, હું તારે નકર વાલા હોય એટલે હો. પણ ભાઈ ના અમે મને મોજ કર.
હજી બાયડી આવી નથી, બાયડી ના આમ છે.
હા, દઈ જા. વાલે જા, વાલે જા.
ડિસ્કા કર પેલા, ડિસ્કા કર. એમ ના હોય,
પપ્પા,
એમ ડિસ્કા ના હોય.
પપ્પા તમે કા ઉઠી ગયા?
આ બંધ કરજો ડોહો.
તમે કા ઉઠી ગયા?
મેં કીધું આ કોણ ભાઈ નાખે? આ ડિસ્કા કર, ડિસ્કા કર પેલા, ડિસ્કા કર. એ ડિસ્કા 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 ડિસ્કા.
નાવું છે એ રમેશભાઈ ની વાડીએ. એ તમારે નાવનું હે? નાવું છે? જો આમ જ જો નાવું હોય તો હાલો નાવા અહીંયા આવો. હા પાડીને ગયા, હા પાડીને ગયા.
હે ફેમિલી જો નાઈ ધોઈને થઈ ગયા છે મસ્ત ના ફ્રેશ અને તૈયાર થઈ ગયા છે ને. હવે એક બેન માથું ધોવે છે ને એક બેન પોજ માજી નાય છે, એટલે એવું બધું છે. અને બસ હવે જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે ચા પાણી પી લઈ કે વાગી ગયા છે ત્રણ, ત્રણ થઈ ગયા છે ને ચા પાણી પી લઈને એવું બધું કરી લઈ. હવે ફેમિલી જો ચા બની ગયો છે ને ચા ભરાઈ ગયો છે અમારે. અને જો બધાની ચાની રકાબી ભરાઈ ગઈ છે તો ચા પીવા બે ગયા છે, ચા પાણી પી લઈ. હવે ફેમિલી અમે જાય છે બેન ભાઈ બે હવે ગામમાં કે ઘઉં ચોખા ને એવું બે બધું દેવાય છે ને, એટલે જો
મોટી કોથળી એક દેવી જો હે ને,
હા એક આવડી કોથળી
તૂટી જાહે તો તમે બધું વેરતા હશો રસ્તામાં. અમે વેરી નહીં કા ભાઈ.
હા અમે વેરાય થોડું કઈ. એટલે જો જવાનું છે ગામમાં ઘઉં ચોખા ને એવું બધું લઈ આવી ને એવું બધું કરી આવી.
અને મારી વસ્તુ લેવાની છે,
અને બેનની આજ કંઈક વસ્તુ લઈ આવવાની છે, પાણીપુરી બનાવવાની છે.
પાણીપુરી બનાવી છે.
તમને અગાઉ કહી દીધું પણ કાંઈ વાંધો નહીં, હવે ખબર પડી જ ગઈ છે તો પાણીપુરી ને એવું બધી બધી વસ્તુ લેવાની છે. એટલે હવે હે ને બધી વસ્તુ લેતા આવી ગામમાંથી. ફેમિલી અમે આવી ગયા છીએ ગામમાંથી ઘરે અને આવીને જો અત્યારે બધી વસ્તુ અમે લઈ આવ્યા છીએ. એટલે કે ગામમાં અમારે જે મહિને ને મહિને જે જે બધી વસ્તુ આવે ને એ તમને બધાને બતાવું કે જો એટલા ઘઉં આવે,
ખાવ હે
એટલે ઘઉં ચોખા હે, મને ભૂલાઈ ગયું. આ જો ચોખા, આવા ચોખા આવે અમારે. એટલો બાજરો આવે, આ ચાર કિલો બાજરો આવે, આઠ કિલો બાજરો ઘઉં આવે અને આઠ કિલો ચોખા આવે અને એક મીઠાની કોથળી આવે.
બાઈજુ ખાવ.
આટલી વસ્તુ છે ને મહિને ને મહિને મફતમાં આવે. એટલે કે અમારા ગામમાં કૂપન ને એવું બધું હોય ને એની ઉપર આવે. તો એ કૂપન તો જો આ ખીચામાં છે મારે, આ કૂપન રહ્યું ને આની ઉપર બધું આવે. એટલે આ આખા ગામમાં રો અમારે છે ને રોઘેલ ગામમાં બધાય પાસે આવી રીતે આવું કાર્ડ છે. એટલે આની ઉપર છે ને બધાયને આવે, એકને નહીં પણ બધાયને લાગત આખા ગામમાં. તો બસ જો આવું બધું આવું બધું એટલે વસ્તુ બધી આવે અમારે, બાજરો ને ઘઉં ને ચોખા ને એવું બધું, મીઠું ને એવું બધું આવી જાય. તો બસ આમ જોવો હવે આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. એટલે આ વિડીયો પછી બહુ લાંબો થઈ ગયા, એટલે બસ આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. અને કાલ વિડીયો નહોતો આવ્યો એના કારણે કે હે ને થોડુંક કામ ને એવું બધું એની હિસાબે હે ને હમણાં વિડીયો ને એવું બધું કંઈક કંઈક ઓલું થાય છે અને એવું થાય હોત હમણાં થોડાક દિવસ, પણ થોડાક દિવસ પછી છે ને આપણે રેગ્યુલર ચાલુ થઈ જાય. તો બસ આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.